આજે આપણે વાત કરીશું ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં આવારા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સ્થાનિકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. પાનવાડી વિસ્તાર જે ભાવનગર હૃદય સમા વિસ્તાર છે, ત્યાં છેલ્લા કેટલા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. આ તત્વો જાહેરમાં હથિયારો સાથે ફરી રહ્યા છે, જેના કારણે સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓ ભારે ડરમાં છે. આ લોકો ખુલ્લેઆમ છરીઓ, તલવારો લઈને ફરે છે. કોઈ કંઈ બોલે તો ધમકીઓ આપે છે. પોલીસે આ મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ. આ આવારા તત્વો દ્વારા નાની મોટી મારામારી, તોડફોડ અને લૂંટફાટના પ્રયાસો પણ થયા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ પરિસ્થિતિના કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ પ્રશ્નાર્થ ઊભા થાય છે.
નામ ને પરિચય.
મારું નામ વિજય ગોંડલિયા છે અને હું મારી સાઈડ ઉપરથી પાનવાડી બાજુ આવતો હતો માલ મટીરિયલ લેવા માટે, અને આ ભાઈ મને પીધેલા ભેગા થયા પીધેલી હાલતમાં, અને મને સીધો પૈસા માગીને ધારિયાનો ઘા મારી ઉપર કર્યો છે. મારી ગાડી ઘણી આઘી હતી ને સીધી મારી ગાડી ઊભી રાખી અને સીધો મને ધારિયાનો ઘા કર્યો છે અને મારો મોબાઈલ પણ આંચકી લીધો હતો ભાઈએ. હોઈ શકે સાહેબ, આપણે તો ઓળખતા નથી એને, તો હોઈ શકે ખરી એવું મને દસ જણાએ કીધું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ, આનું રોજનું છે આ બાબતથી, આ રોજ બધાને હેરાન જ અહીંયા કરે છે એવું મને કીધું.
બીજું શું નુકસાન થયું છે?
બસ નુકસાન મારી ગાડી તોડી, ગાડીના બે કાચ તોડી નાખ્યા, મારી સીટ તોડી નાખી, બધું જ તોડી નાખ્યું સાહેબ અત્યારે.
મને અનેક રજૂઆત કરવા છતાં ભાવનગર પોલીસ ખાતું અને ખાસ કરીને પીલ ગાર્ડનમાં, સરદારબાગમાં ચૌદ કરોડનો મેન્ટેનન્સનો ખર્ચો કર્યો છે. સારા લોકો બેસવા નથી આવતા, એના પાછળના કારણો અહીંયા ડ્રગ્સ, જે ગાંજો ગોળી હોય કે ચરસ હોય કે પાવડર હોય, એવા નશાખોર લોકો સારા માણસોને બેસવા નથી, લૂંટફાટ કરે છે, અનેક લોકોને હથિયાર સાથે મારે છે. પોલીસને અનેકવાર રજૂઆત કરવા છતાં આ પોલીસ ખાતું એની ઉપર પગલાં કેમ નથી લીધું એ ખબર નથી પડતું. અને ભાવનગરમાં ડ્રગ્સ વેચાય છે તો શા માટે એને પકડતા નથી એ મોટો પ્રશ્ન થયો છે.
પાનવાડી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા ફરી સ્થાપિત થાય અને સ્થાનિકો નિર્ભય જીવી શકે તે અત્યંત જરૂરી છે. BE NEWS આ મુદ્દાને સતત ઉઠાવતું રહેશે અને જવાબદારોને તેમની ફરજ પણ યાદ કરાવતું રહેશે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.